રંગીલો ડિસેમ્બર ને રંગીલી નાતાલ, રંગીલી રંગ લીલી રંગ લીલી આવે છે નાતાલ. પીપુડાને પીપુડીને ઢોલકના તાલ, પીપુડાને પીપુડીને ઢોલકના તાલ. નાના મોટા ભેગા થઈને ઉજવે છે નાતાલ, નાના મોટા ભેગા થઈને ઉજવે છે નાતાલ. સાન્તા ક્લોઝ આવે છે ને પીપરમેન્ટ લાવે છે, સાન્તા ક્લોઝ આવે છે ને પીપરમેન્ટ લાવે છે. સૌને એ ભાવે છે ને ખૂબ મજા આવે છે, સૌને એ ભાવે છે ને ખૂબ મજા આવે છે. રંગીલો ડિસેમ્બર ને રંગીલી નાતાલ, રંગીલી નાતાલ. રંગ લીલી રંગ લીલી આવે છે નાતાલ.